મોરબીમાં શ્રાવણ માસનો શ્રાવણીયો વરસાદ. વરસાદી માહોલના પગલે નાગરિકોને જિલ્લામાં નદી નાળા સહિતના સ્થળોએ ન જવા કલેક્ટરનો અનુરોધ. વરસાદના પગલે કોઈ અનિચ્છનીય ઘટના ન બનવા પામે તે માટે આપત્તિ વ્યવસ્થાપન અર્થે માર્ગદર્શિકા જાહેર કરાઈ. મોરબી જિલ્લામાં શ્રાવણ માસનો શ્રાવણીયો વરસાદ પડી રહ્યો છે. વરસાદી મોસમના મંડાણ થયા છે. વરસાદી પાણીના નિકાલ બંધ થઈ ગયા હોવાથી રોડ અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે હળવદ તાલુકામાં માણસો સાથે ટ્રેક્ટર નદીમાં તણાયું છે. તેના પગલે જિલ્લાના નાગરિકોએ નદી, નાળા, તળાવ, ડેમ સાઇટ કે અન્ય કોઈ પાણી ભરાતું હોય તેવા સ્થળો ન જવા અને આ બાબતે યોગ્ય તકેદારી રાખવા માટે જિલ્લા કલેક્ટર કે બી ઝવેરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન દ્વારા માર્ગદર્શિકા બનાવવામાં આવી છે. આ બાબતે વાત કરીએ તો સમગ્ર રાજ્યની સાથે મોરબી જિલ્લામાં પણ લાંબા વિરામ બાદ ફરી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. છેલ્લા 24 કલાકમાં જ સમગ્ર જિલ્લામાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. જિલ્લાના લગભગ તમામ નદી, નાળા, તળાવ અને ડેમમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ રહી છે. આ સ્થળોએ કોઈ વ્યક્તિ ન જાય અને કોઈ પણ દુર્ઘટના બનવા ન પામે તે માટે વહીવટી તંત્ર દ્વારા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. ઉપરાંત રસ્તાઓ પરથી પસાર થતા હોય ત્યારે કોઝવે પરથી પાણી પસાર થતું હોય ત્યારે રસ્તો પાર ન કરવા તથા ઊંડા પાણીમાં ન જવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. ચાચાપર ગામે નદી કાંઠે રહેણાંક મકાનની નદી તરફ ધોવાણ થવાના કારણે પડી ગઈ છે. ગામના સરપંચ સહિત ગામ લોકો ભેગા થઈ ગયા છે. ત્યારે આજે સવારથી જ વરસાદ પડી રહ્યો હોય લોકો ઘરમાં ઘૂસાઈ ગયા છે, તો કોઈ વરસાદની મોજ લેવા ચાલુ વરસાદમાં બહાર નીકળી ગયા હતા. પડીને પોતપોતાના ઘરે ગયા હતા. એકંદરે શ્રાવણ માસને જન્માષ્ટમી પર્વ સમયે જ વરસાદ પડી રહ્યો હોવાથી લોકોમાં પણ આનંદ વર્તાઈ રહ્યો છે. શ્રીકાંત પટેલ, સમય 24 ન્યૂઝ.